Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કૃષ્ણ વિરહ રાધા પત્ર વિશે ટૂંકમાં. આજે રાધાજી ઉઠ્યા અને ભાવસભર લલિતાજીને પાસે બેસાડ્યા અને કઈ વિચારવા લાગ્યા. લલિતાજી એમનું મુખમંડળ જોઈને સમજી ગયા કે આજે પ્રિયાજી પ્રિયજુને અત્યંત વિરહ રસમાં યાદ કરી રહ્યા છે. લલિતાજી એમની આંખોમાં વાંચી શકતા હતા રાધાજીના મનની વ્યથા અને સાંભળી રહ્યા હતા એમના હૃદયના વેદના ભર્યા શબ્દો. લલિતાજી પણ જોઈને ખૂબ ચિંતિત થઈ ગયા. રાધાજીને વિરહ અવસ્થામાં જોઈને એ પણ દુઃખી થઈ ઉઠ્યા અને એમને મનમાં વિચાર આવે છે, રાધાના મનની વ્યથા કાન્હા સુધી પહોંચાડવી કઈ રીતે? પરંતુ એમને રાધાજીને પૂછવાની હિંમત ના આવી. બસ એ તો રાધાજીના ચરણ પાસે બેસીને એમના મુખ પરની વિરહ વ્યથા વાંચીને વિહવળ બની ઉઠ્યા અને ત્યારે જ એમની આંખોમાંથી એક આંસુ સરીને રાધાજીના ચરણોને સ્પર્શ કરે છે. ત્યારે જ રાધાજી અચાનક વિરહ અવસ્થામાંથી જાગીને લલિતાજીની સામે જોવે છે અને મંદ મંદ મુસ્કાય છે અને લલિતાજી એમની આ મુસ્કાન જોઈને વધુ દુઃખી થઈ જાય છે અને બંને સખી એકબીજાની આંખોમાં જોઈને જાણે એકબીજાની વ્યથા વાંચી રહ્યા છે. આહા, કેવું દ્રશ્ય છે આ, હૃદય હચમચાવી જાય એટલું દર્દ ભર્યું. અને આજ દર્દ બાજુમાં ઊભેલી સખીઓ પણ અનુભવી રહી હતી. એમના આંખોમાંથી પણ અશ્રુધારા વહી જતી હતી. રાધાજીની વિરહ અવસ્થા જોઈને સખીઓ પણ કાન્હાને યાદ કરીને વિરહની બનીને રડી રહી હતી અને રાધા રાધા કરીને રાધેને જ આશ્વાસન આપી રહી હતી. રાધે દુઃખી હતા, સખીઓ પણ દુઃખી થઈ રહી છે અને ત્યારે જ રાધાજીના કક્ષમાં એક નિરંતર શાંતિ વેરાઈ જાય છે અને ત્યારે જ લલિતાજી આ વેદના ભરેલી વિરહ શાંતિને તોડે છે અને ઉચ્ચરે છે, હે રાધે, આજે તારા હૃદય કમલમાં કેમ વલોપાત ચાલી રહ્યું છે? શું થયું છે? મને કહે સખી, તને શું થાય છે? તારે કંઈ કહેવું છે સખી? કહે ને મને, હું તારા મનની દશા જાણું છું, સમજુ છું તને. આજે કાન્હો તને ખૂબ જ યાદ આવી રહ્યો છે રાધે. રાધે, તારું રોમેરોમ આજે કાન્હામય બનીને વિરહમાં ડૂબી ગયું છે રાધિકે. હે રાધે, મને સમજાવને, હું શું કરું તારી માટે કે કાન્હો તારી પાસે દોડીને આવીને પ્રેમમય હૃદયે ગળે લગાવે. લલિતાજી કહે છે, હે રાધે, તું મને તારા મનની લાગણીઓ કહે, હું પત્રમાં એને કંડારીને કાન્હાની પાસે મોકલું છું. તારી ફરિયાદો મને કહે, હું એને શબ્દો રૂપે પત્ર દ્વારા કાન્હાના હૃદય સુધી પહોંચાડું છું. રાધે પણ બધું સાંભળી જ રહ્યા હતા અને એમને પણ એમની આંખોના ઈશારે એમને પત્ર લખવાની સંમતિ આપી. લલિતાજી તરત જ ઊભા થયા અને એમના નીચ કક્ષમાં જઈને પત્ર અને શાહી લઈને આવ્યા અને રાધાજીની બાજુમાં જઈને બેસી ગયા અને રાધાજીને જોવા લાગ્યા. રાધાજી બસ આંખોથી વ્યથા અને હોઠેથી હસી વેરતા જાય છે અને લલિતાજીને નિરખતા જાય છે. લલિતાજી કહે છે, સખી, મને કહે ને, હું શું લખું? ત્યારે રાધાજીની આંખોમાં અશ્રુ સહિત હોઠેથી શબ્દો નીકળે છે અને રાધે બોલે છે, હે સખી, લખ કાન્હાને હું કહું છું એમ જણાવો. એ ચિત્તચોરને સખી, એ મનમોહન માખચોર, મારા હૈયાનો સ્વામી, મારા રોમેરોમમાં વસી ગયેલો, એને લખજો સખી કે રાધા પૂછે છે, તને ઉત્તર તો આપશો ને?
સખી લલિતા એ મારા મનના મીતને લખો કે હે કાન્હા, તું જ્યારે પણ અધરે વાંસળી ધરે છે ત્યારે તને તારી રાધા યાદ આવે છે. એ વેણુના નાદ સાથે તને મારા નુપુરનો નાદ સંભળાય છે કાન્હા. હે કાન્હા, એ વાંસળી જે પ્રેમનું પ્રતીક છે, શું એને તું હાથમાં ઉઠાવે અને હોઠે સ્પર્શે ત્યારે તને તારી રાધાનો સ્પર્શ યાદ આવે છે કાન્હા? હે સખી, તમે પેલા ગોવાળિયાને લખો કે જ્યારે હું તારી ગોરી ગાવલડી જોઉં છું ત્યારે મને તું સાંભળે છે. શું તને આ ગોરી ગાવલડીના દૂધ પીતી વખતે તારી ગૈયા યાદ આવે છે? એ ગાયો ચરાવા જતો ત્યારે ગોપીઓને રસ્તામાં રોકીને એમની મટકી ફોડીને માખણ બધાને ખવડાવતો. હે કાન્હા, તને બધું યાદ છે કે નથી? હે લલિતાજી, પેલા યશોદાના લાલાને લખો કે હે નંદના લાલા, તારી યશોદામાં તારી યાદમાં રોજ આંસુ સારે છે અને તને યાદ કરે છે, તો એ તારી માતાના આંસુ તારા હૃદયને પલાળે છે કે નહીં? માંગના આંસુ જોઈને મારું તો હૃદય ચિરાઈ જાય છે. હે કાન્હા, તારા હૃદયને એ સ્પર્શે છે. મારી હાલી સખી એ કામણગારા કાનને તમે લખો, નંદ બાવા રોજ યમુના કિનારે જઈને તારી ભીની આંખોએ રાહ જોવે છે કે ક્યારે આવશે મારો લાલો, યશોદાનો દુલારો, મારી આંખોનો તારો, પણ એમની એ રાહ તકતી આંખો તને દેખાય છે કાન્હા? તારા વિરહમાં તારા બાબાને માંગ નથી જમતા કે સુતા વિરહ રસમાં આમથી તેમ ઝૂર્યા કરે છે. તને એટલો પ્રેમ કરે છે કે એમની દશાનું પણ ભાન નથી એમને. હે કાન્હા, શું તને તારા બાબાને માંગ યાદ આવે છે? સખી, મારા કાન્હાને લખો કે તારા વિરહમાં આ શરદ પૂનમની રાતે તારા વગર આ ગામની ગોપીઓ મારી સાથે યમુના કિનારે આવીને રાસ રમવા થનગનતા હૈયે અને ચોધાર આંસુ સાથે શોળે શણગાર સજીને તારી રાહ તકતી બેઠી રહે છે. કાન્હો આવે ને મહારાસ રમીએ તો હે કાન્હા, આ ગોપીઓના ભાવ તારા હૃદયના ભાવને સ્પર્શે છે. સખી, હવે લખો એ મારા ચિત્રાંગના ચોરને કે તારી રાધા તારા વિરહમાં સુકાતી જાય છે, નથી દેહનું ભાન કે નથી દુનિયાનું ભાન. હે કાન્હા, ક્યારે આવશે તું? તારા પ્રેમ ભર્યા નયનો નિરખવાને આતુરતાથી રાહ જોઈ રહી છે તારી રાધા. તારા કોમલ સ્પર્શને તરસી રહી છે તારી રાધા. તારા પ્રેમ ભર્યા વેણુના નાદને સાંભળવા કાન અને હૈયું તરસી ગયા છે. હવે જોને, હવે તો કાન્હા સાંભળને, હવે મારા હૃદયમાંથી નીકળતા અવાજ સાંભળીને મારી પાસે આવને, ગળે લગાડીને પ્રેમથી આલિંગન કરીને મને તારામાં વસાવી લેને કાન્હા. તારી વિરહની તારા વિરહ રસમાં ઝૂરી રહી છે, તને યાદ કરીને તારી રાધા રુદન કરીને થાકી છે. હવે તો માની જાને કાન્હા, મારી પાસે આવને. માન્યું તારી પાસે રૂકમણીને સત્યભામા છે, પણ મારે તો બસ તું જ છે. કોને કહેવું મારે આપણા મિલનનું સુખ અને કોને કહેવું મારે આપણા વિરહનું દુઃખ? જો જે હો કાન્હા, બહુ ના તડપાવીશ, ક્યાંક આ જીવ નહીં રહે તો તું કોને ચાહીશ? રાધે તારી જ છે ને તારી જ રહેશે, બસ આવીને તારામાં સમાવી દે મને કાન્હા. હૃદય નથી રહ્યું મારું હવે હાથ, કેમ કરીને કહું હવે દિલની વાત કાન્હા. શબ્દો મારા તને વંચાય છે ને વ્યથા મારી આમ જ વંચાય છે. વિરહની વેદના અતિશય વધીને ના સહેવાય એવી થઈ જાય એ પહેલા આવીને મને લઈ જાને કાન્હા. તારી રાધા તારા માટે તડપે છે, તારા પ્રેમ માટે જીવે છે, આવીને આ પ્રીતની લાજને રાખ ને કાન્હા. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.